હાલો મિત્ર, નમસ્કાર. અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ છે એક કરમદાનું ઝાડ. ઝીણા ઝીણા કરમદા આવે, નાના નાના. જો આપણે દેખાડીએ છીએ કે આ વસ્તુ કરમદા છે. કેવી? આ કરમદાનું અથાણું ફર્સ્ટ ક્લાસ બને. જેમ આપણે ગુંદાનું અથાણું બનાવીએ એમાં કરમદાનું અથાણું બને. ને આમાં જો કાંટા હોય જ આવે, બોરની ઘોડે જ આવે. તો આપણે દેખાડીએ છીએ તમને કે આને કરમદું કહેવાય. આનું અથાણું બનાવી આ ખાટા મીઠા આવે. આ પાકી જાય પછી બહુ ખાવાની પણ મજા આવે, મીઠા લાગે. જો આ આખું આ ઝાડ છે, આખું કરમદાનું છે. મિત્ર, આપણે બતાવીએ છીએ આ કરમદાનું ઝાડ. આનું અથાણું જો આ કરમદા આ રીતે આવે. આ છે આપણે સાસણ ગીરમાં. આ સાસણ ગીર સિવાય ક્યાંય ન થાય કરમદા. ને અત્યારે કરમદા આવે પુષ્કળ, અથાણાની સિઝન હોય તે જ આવે. ને પાકી જાય એટલે પણ મીઠું એટલું લાગે કે આખું ઝાડ જ કરમદાનું છે. જો આ બધા ઝાડવા ઝાઝા છે એ બધા કરમદાના જ છે આમાં. જો આપણે બતાવીએ છીએ, આ બધા બોરની ઘોડે બોરડીની ઘોડે કાંટા આવે ને ઝીણા ઝીણા કરમદા આવે. એનું અથાણું ફર્સ્ટ ક્લાસ થાય. જો આ બધું જંગલ જ છે.
Vipul Vilas farm.